નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજના તાજા ભાવ તમને મળતા રહે. જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો, સિદ્ધપુર ત્રણ હજાર એકસો ચાલીસથી ત્રણ હજાર એકસો ચાલીસ, ગોંડલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર ચારસો એક્યાસી, થરા ત્રણ હજાર છસો દસથી પાંચ હજાર ચારસો એક્યાસી, શિહોરી ચાર હજારથી પાંચ હજાર બસો એકોતેર, કાંભા ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, બહુચરાજી ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર બસો, કાલાવાડ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો સાહીઠ, ધાનેરા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર છસો પચાસ, વાંકાનેર ચાર હજાર નવસોથી પાંચ હજાર છસો, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો પંચોતેર, વિસાવદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર, લખતર બે હજારથી ચાર હજાર સાતસો પાંત્રીસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો ત્રણ, જામજોધપુર ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર ત્રણસો એકાણું, રાપર ચાર હજાર નવસો એકથી પાંચ હજાર પાંચસો છવ્વીસ, પોરબંદર ચાર હજારથી પાંચ હજાર બસો પચાસ, અમરેલી ત્રણ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો એંસી, ચાર હજાર એકસોથી પાંચ હજાર પાંચસો પચાસ, ડીસા પાંચ હજાર એકસો નેવુંથી પાંચ હજાર બસો અગિયાર, મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો, ભાવનગર ચાર હજાર સાતસો એકાવનથી પાંચ હજાર પાંચસો ત્રેવીસ, ધ્રાંગધ્રા ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો એક.
ધ્રોલ ભચાઉ પાંચ હજાર બસોથી પાંચ હજાર પાંચસો એકાવન, જેતપુર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર બસો ને દસ.